નમસ્કાર ડીટી ન્યૂઝના દર્શકો, આજે અમે તમારી સામે એક ચોંકાવનારી ઘટના રજૂ કરીશું જે તમારા રોજિંદા જીવનને હલાવી નાખશે. કલ્પના કરો, કોર્ટના કેસનો નિકાલ કરી દઈએ તેવું વચન આપતો જજ તમારી સામે ઊભો હોય, પરંતુ તે બધું એક મોટી છેતરપિંડી હોય. દાહોદ જિલ્લામાં આવી જ એક વ્યાપક છેતરપિંડીનો પર્દાફાશ થયો છે. ચાલો આ ઘટનાની તમામ વિગત જાણીએ. દાહોદ જિલ્લામાં એક યુવાને પોતાની ખોટી ઓળખ ઊભી કરી લોકોને ભરમાવાની કૂટનીતિ ચલાવી રહ્યો હતો. આ આરોપી, જે મૂળ બનાસકાંઠા જિલ્લાનો યુવાન છે, જજની ભૂમિકા બનાવી લોકોને કોર્ટ કેસના નિકાલ માટે વચન આપતો હતો. તેમના કહેવા પ્રમાણે, તમારો કેસ હું તરત જ ઉકેલી દઈશ, ફક્ત થોડા પૈસા આપો. આવી વાતો કરી તે લોકોને છેતરી રહ્યો હતો. ન માત્ર જજ પણ વકીલ સહિત અલગ અલગ હોદ્દાઓની ઓળખ આપી તે વાતચીતમાં લોકોને વળગાડતું હતું. પોલીસને મળેલ પુરાવાઓથી સાબિત થયું છે કે આ યુવાને અનેકો વખત આવી ભૂમિકાઓ અપનાવી છે. આ ઘટનાનો વધુ એક ચોંકાવનારો પાસો આ છે. દાહોદ નજીકના એક પેટ્રોલ પંપ પર આ જ જજ તરીકે રજૂ થયેલો આરોપી અચાનક રોફ ઝાડી નાખ્યો અને ફટાફટ ફરાર થઈ ગયો. પેટ્રોલ પંપના કર્મચારીએ તુરંત જ પોલીસને ફરિયાદ કરી, જે આધારે આ યુવાનની શોધખોળ શરૂ થઈ. પોલીસે તપાસ ચલાવીને આખરે સુરત નજીકથી આ મૂળ બનાસકાંઠાના યુવાનની ધરપકડ કરી લીધી. તપાસમાં જાણવા મળ્યું કે આરોપી પહેલેથી જ અનેક છેતરપિંડીઓમાં સામેલ હતો અને તેના પાસેથી જજ, વકીલ જેવા ખોટા દસ્તાવેજો પણ મળ્યા. આ કેસ દર્શાવે છે કે કેવી રીતે છેતરપિંડીઓ આજના સમયમાં વધુ સુપાત્ય બની રહી છે. લોકોને કોર્ટ કેસની ચિંતા કરી તેમની નબળાઈનો ફાયદો ઉઠાવવામાં આવે છે. પોલીસની ત્વરિત કાર્યવાહીના કારણે આરોપી હવે કોઠામાંથી બહાર આવી શકશે નહીં. આવી ઘટનાઓથી તમારી રક્ષા કેવી રીતે કરવી? હંમેશા અજાણ્યા વ્યક્તિ વાત પર આંધળો વિશ્વાસ ન કરો અને કોઈ સંશય હોય તો તુરંત જ પોલીસને જાણ કરો. તો આ હતી દાહોદની ચોંકાવનારી છેતરપિંડીની વાર્તા. વધુ અપડેટ્સ માટે DTV ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવો. તમારા વિચારો કમેન્ટમાં જરૂર જણાવો. ક્યાં તમને આવી ઘટનાઓથી સૌથી વધુ ડર લાગે છે? નમસ્કાર, ફરી મળીશું આગલા વિડીયોમાં. જય હિન્દ.